સર, હું સોલંકી જીગર બોલું છું, જે આપણે ટીઆરપી સ્ટાફમાં હતો એ.
હા બોલો.
અમે ટીઆરપીમાં આવ્યા છીએ, બધા સ્ટાફ એનો પોતપોતાનો સામાન લઈ ગયા છે. બે પર્સન છે ને એ બાકી છે એનો સામાન, તો સર કઢાવી આપો ને. એ ના પાડે છે અત્યારે તો ભાઈ ઉપર પોલીસ વાળા બેઠા છે.
શું કામ ના પાડે છે?
ખબર નહીં સર, એ કે અમે ન કાઢીએ કે બધા બીજા સ્ટાફ લઈ ગયા છે એનો સામાન, અમારે ડોક્યુમેન્ટ વગેરે છે.
કોણ છે? આપો તો ફોન.
સર બેઠા છે.
નામ, મારું નામ આપજો, ડીડી સોલંકી બોલે છે, વાત કરાવો.
હા, એક મિનિટ ચાલુ રાખજો સર.
સાઈડમાં કરજો સામે. હા,
હલો.
એક મિનિટ સર, એક મિનિટ, એ વાત કરે છે હોલમાં, એક જ મિનિટ સર.
અને મારું નામ આપજો કે ડીડી સોલંકી સાહેબ બોલે છે.
એ વાત વાત જ કરાવો સર, વાત કરાવો.
કોણ છે ભાઈ?
ડીડી સોલંકી સર છે.
શું કામ છે?
વાત કરો ને.
હલો.
હલો.
હાજી નમસ્કાર સાહેબ, એસઆરપી વાળા ભાઈ બોલું.
એવું છે, હું ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા
આ ભાઈ કંઈક ને જોબ કરતા હતા ને બધા એ લોકો સામાન લઈ ગયા, બે જણાનો ખાલી કે બાકી છે, તો સામાન એને લઈ જવો છે એમનો.
હાજી. તો સાહેબ એમાં કેવું છે ખબર, અત્યારે હાલ તો કોઈ સ્થાનિક પોલીસ વાળો કોઈ છે નહીં.
સમજાઈ ગયું, હા હા.
બરોબર, એટલે એ હોય તો જ મેર પડે, બાકી તો અમારા બુજી તો ના મોકલાય અંદર.
આ કોના અત્યારે અંડરમાં કોના છે એવું કઈ છે કોઈ ચાર્જમાં, ઇન્ચાર્જમાં?
હવે આજે તો જો શીપ એ લોકોની બી શીપ નોકરી હોય છે ને, એટલે અમને ખબર ના હોય.
હા હા. હું વાત કરું, હાલો ઉપર કોણ છે?
હા, એટલે કોન્ટેક્ટ કરો એટલે.
હા આપો એને.
હલો.
એ એસઆરપી વાળા છે એટલે એને
ડાયરેક્ટ
હા હા.
ખ્યાલ ન હોય પોલીસ વાળા કોણ છે ને, હમણાં હું
અમારે
હા
જાણી લઉં, ઉપર વાત કરું હો.
સુરક્ષા અમારી.
હા સર, થોડીક વાર એક વાત કરી લ્યો ને પછી.
ઉભા
હેલો.
હા, હીરપરા સાહેબ બોલો.
હા.
ડીડી સોલંકી બોલું છું અને ઝોન ટુ એ તમારો નંબર આપ્યો છે સાહેબે.
હાજી બોલો.
હા, માં જે ટીઆરપી નો જે સ્ટાફ હતો ને, એમાં જે જીગર સોલંકી એક છોકરો બચી ગયો છે, એ અત્યારે કંઈક પોતાનો સામાન લેવા માટે ત્યાં સ્થળે આવ્યો છે, તો એમને કંઈક આપનો નંબર આપી દો એને.
જી. ઓકે, કરાવી દઉં, કરાવી દઉં. હા, ત્યાં ત્યાં જે પોલીસ હોય ને એને કહેજો ને કે મારી જોડે વાત કરાવે હો.
ઓકે, કહી દો.
ત્યાં જે પોલીસ હોય ને એમને, હા હા, એસઆરપી વાળા હોય ને એમને કંઈ સાહેબને ફોન કરો એટલે એ એમના ફોનમાંથી મને વાત કરશે ને, હું કહી દઈશ હો.
એસઆરપી વાળા છે કોઈ ભાઈ?
લેવા દેશું સામાન.
ઓકે.
હાજી.
હાજી સર.
હવે હું તમને એક નંબર એસએમએસ કરું છું.
હા સર.
હીરપરા સાહેબ છે પીઆઈ, પણ જે ત્યાં સામે પોલીસ વાળા છે ને
હા હા.
હા હા
એસઆરપી કે પોલીસ વાળા, એના નંબર આપજો અને એના ફોનમાંથી ફોન કરીને આ તમને વાત કરાવીને નંબર આપી દેશે સામાન.
હા
હા, એ સાહેબે મેં વાત કરી,
ઓકે ઓકે તમે હા હા સર.
એની હારે કોન્ટેક્ટ નંબર લીધો મેં, એટલે એને એવું કીધું કે ત્યાં જે પોલીસ વાળા કે જે એસઆરપી વાળા હોય ને એના મોબાઈલમાંથી મને ફોન કરે ને તો હું કહી દઈશ એને, કઈ આપી દેશે સામાન.
હા હા સર. ઓકે ઓકે સર, તમે thank you sir, તમે વોટ્સએપ કરી દો. Okay, thank you, thank you so much sir.
okay, ના ના, કાંઈ વાંધો, હું એસએમએસ કરી દઉં છું તમને સાથે.
હા જી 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 સર.
હલો, હા,
હલો. હા સર.
આવ્યા કોઈ પોલીસ વાળા છે ને?
એક ગાડી આવી હતી પણ હવે કોણ છે કઈ ખ્યાલ નહીં.
હા, તો પોલીસ પોલીસની ગાડી છે ને?
હા.
હા, તો જોઈ લો, જે હોય એની હારે વાત કરજો.
તો એ તો ડાયરેક્ટ અંદર જ આવવા દીધી છે, અંદર તો અમને જવા નહીં દે ને એવું છે.
ભલે ને પોલીસની ગાડી છે કે બીજી કોઈ પ્રાઇવેટ છે.
હા, પોલીસની જ ગાડી છે. હીરાપુરા સર નો ફોન આવે વેઇટિંગમાં, એક મિનિટ વાત કરી લઉં.
હા, વાત કરી લો.
હા.
હા,
હા સાહેબ, thank you so much sir. નહીં કાઢી દીધો સામાન હો.
કાઢી દીધો ને, ચાલો,
હા sir, thank you, thank you so much sir.
welcome.
હા સર.